કારણ કે મે આવા સ્વાદિષ્ટ ભજીયા ક્યાંય ખાધા નથી અરે હા હા પોપટ મારા ભજીયા સ્વાદ વાળા જ હોય નઈ કારણ કે હું લીલી ભાજીના ના ભજીયા બનાવશું અને હા મારા ભજિયાના તમે વખાણ નાપ કરશો કારણ કે મારા ભજિયાને નજર લાગશે ચકલીબેન મને તો તમારા ભજિયા બહુ ભાવે છે અને મારી મેનાને પણ તમારા ભજિયા બહુ ભાવે છે ત્યારે મને કહ્યું હતું કે મારી માટે કંઈક ખાવાનું લાવજો ચકલી બેન 500 ગ્રામ ભજિયા પેક કરી દો મારી મેના માટે પોપટભાઈ આ તમારા લેવ 500 ગ્રામ ભજિયા હવે તમારા બસો રૂપિયા થયા છે લો તમારા બસો રૂપિયા ચકલીબેન ચકલીબેનની ભજીયાની દુકાન ખૂબ જ સફળ હતી ચકલીબેનનો એક નિયમ હતો તે કોઈને પણ ઉધાર પર ભજીયા આપતી નહોતી એક દિવસ કાબરબહેન ચકલીબેનની દુકાને આવ્યા ચકલીબહેન આજે મારી પાસે પૈસા નથી શું તમે મને ઉધારા આપ ભજીયા આપશો કાલે હું પૈસા આપી દઈશ ના ના કાબર બહેન હો હું ઉધારે ભજીયા નહીં આલું હવે ધંધામાં આવી બધી શરમો ના હોય તમારે ખાવું હોય એ ઘરે આઈને ખાઈ જજો પણ હું ઉધારે ભજીયા નહીં આલું ચકલી બહેન મેં આજે કશું ખાધું નથી હું આખા દિવસથી ભૂખી છું અને મારા છોકરા પણ ભૂખ્યા છે તમે થોડા ભજીયા આપો તો બહુ સારું કાબર બહેન હા આપણી શરમ આપણા ઘરે

હું તમારી પાસે કઈક લેવા આવી છું શું લેવા આવ્યા છો કોયલ બેન કહો ને હું તમારી આભારી છું જ્યારે મારી પાસે કઈ નતું ત્યાં તમે મને સહારો આલ્યો તો ચકલી બહેન આજે મારા છોકરાઓને ભજીયા ખાવાનું મન થયું છે પણ મારી પાસે કઈ પૈસા નહીં તમે શું કઈ મને ઉધારે આલશો હું કાલે સવારે જે કઈ તમારા પૈસા થશે એ આપી લઈશ કોયલ બેન તમે જે પાછી આવો છો એ પાછી માગતા નહી માગતા તા આવો છો ઘડીકમાં પૈસા માગો છો ઘડીકમાં ખાવાનું માગો છો હવે તમે ભજીયા લેવાયા છો કોઈને પણ ઉધારે ભજીયા હાલતી નથી જાઓ બીજે તપાસ કરો ચકલી બેને ના પાડી દીધી આ વાત આખા જંગલમાં ફેલાઈ ગઈ બધા પક્ષીઓ ચકલી બેનથી નારાજ થઈ ગયા કાયલ બહેન હમણાં હમણાં પેલી ચકલીને બહુ ગમડા છે ઉધારે કોઈને ભજીયા પણ નહીં હાલતી તે પૈસાને જ માન આલે પણ ભગવાન લાકડી લઈને મારવા નથી આવતો તેનો પણ એનો એક દિવસ એવો નબરો આવી જશે એને પણ ખાવાના પણ ફાફા પડી જશે ચકલીબેન બહુ સ્વાર્થી છે તેઓ ગુસપુસ કરવા લાગ્યા એક દિવસ ચકલીબેનનો ભાઈ બીમાર પડ્યો ચકલીબેન તમારા ભાઈને કેન્સર છે જેમ બને તેમ જલ્દી દાખલ કરી લો તમારા ભાઈને ડોક્ટર સાહેબ દવા ગોરીના અને દાખલ થવાના કેટલા પૈસા થશે એક લાખ રૂપિયા થશે શું તમારી પાસે પૈસા છે ચકલીબેન ડોક્ટર સાહેબ હું જંગલની ગરીબ ચકલી છું હું એટલા બધા પૈસા ક્યાંથી લાવું તો પછી લઈ જા તારા ભાઈને ચકલીબેન અમારો એક નિયમ છે કે પૈસા પહેલા કાઉન્ટર પર ભરવા પડે પછી દર્દીની સારવાર કરવામાં આવે છે તેને દવા લેવા માટે ઘણા પૈસાની જરૂર હતી ચકલી બેન પાસે એટલા પૈસા નહોતા તે ખૂબ ચિંતામાં પડી ગઈ ડોક્ટર સાહેબ ચાલુ કરી લો હું પૈસા લઈને આવું બેન મારો ભાઈ બીમાર છે શું તમે મને થોડા પૈસા આપશો હું થોડા દિવસોમાં તમને પાછા લઈશ ચકલી બેન મારી પાસે પૈસા ક્યાંથી હોય હું જંગલ ની ગરીબ ચકલી છું મારી મદદ કરશો મારો મદદ ક્યારે નથી કરી તો અમે તારી મદદ કેમ નહી કરીએ તું સ્વાર્થી છે તારી કોઈ મદદ નહી કરવી તેને કોઈ પૈસા નહી આપે જારા ઘર થી નીકળી જા ચકલી બેન તેની ભૂલ સમજાઈ તે રડવા લાગી તે સમજવા લાગી કે પૈસા કરતા સંબંધો અને મદદની ભાવના વધારે મહત્વની છે મને માફ કરી લો બહેન હું સમજુ છું કે હું ખોટી હતી મેં ફક્ત મારા નિયમોનું પાલન કર્યું પણ સંબંધોનું મહત્વ હું ના સમજી બહેન મને માફ કરી લો ચકલીબેનની માફી સાંભળીને કાબરબહેન અને કોયલ બહેનનું હૃદય પીગળી ગયું તેમણે ચકલીબેનને મદદ કરવા માટે બધા પક્ષીઓને ભેગા કર્યા બધા પક્ષીઓએ ભેગા મળીને ચકલીબેનના ભાઈની દવા માટે પૈસા ભેગા કર્યા લે બહેન આ પૈસા દવા કરાય અને હા બીજા પૈસાની જરૂર પડે તો કેજે હોય બેન આસોન હું ક્યારે તમારું ચૂકવીશ પણ તમે મારી મદદ બહુ કરીશ પણ હું તમારી ક્યારે કામ ના આવી મને માફ કરી લો ચકલીબેન ખૂબ ખુશ થઈ ગઈ તેના ભાઈની તબિયત સુધરી ગઈ ચકલીબેન તમે સમયસર પૈસા ભર્યા છે માટે તમારા ભાઈની તબિયત સારી છે હવે તમે તમારા ભાઈને ઘરે લઈ જાઓ અને સમયસર દવા ગોળી આપજો સૌ સારું થઈ જશે ત્યારથી ચકલીબેને પોતાની દુકાનનો નિયમ બદલ્યો હવે તે કોઈને પણ મુસીબતના સમયમાં મદદ કરતી અને જરૂર પડે તો ઉધાર પણ આપતી આ રીતે ચકલીબેન માત્ર ભજિયાવાળી જ નહીં પણ એક દયાળુ અને સમજદાર પક્ષી તરીકે પણ આખા જંગલમાં ઓળખાઈ ગઈ ચકાતું ખાવાનું લેતાય તો સુધી હું ઘરનું કામ કરી લો સારું હું કેકથી ખાવાનું લાવું છું પરંતુ તું ઘરમાં ને ઘરમાં ના બેસી રહીતી કઈ કામ કરજે અને પેલા ખૂણામાં ગઈકાલનો કચરો પડ્યો છે તે સાફ કરી દેજે સારું હવે તમે જાઓ હું બધું કામ કરી લઈશ અરે ખાવાનું શોધવામાં તો ઘણો ટાઈમ બગડી ગયો અને ખાવાનું કંઈ મળ્યું પણ નથી એક વાત કરું અહીંયાથી મારા સસરાનું ઘર થોડુંક જ દૂર થાય છે આવું તેમની ખબર કાઢતા આવ અને કંઈક ખાવાનું લેતા આવી રીતે મારા બે કામ એકસાથે થઈ જશે અરે આવો આવો ઘણા પધાર્યા છે ને અને મારી ચક્કી શું કરે છે પપ્પાજી તમારી તબિયત કેવી છે મેં સાંભળ્યું હતું કે તમે બીમાર થઈ ગયા હતા હવે તમારી ઉંમર થઈ ગઈ છે હવે સિગરેટ પીવાની બંધ કરી દો સિગરેટ પીવાની કેટલાય દિવસોથી બંધ કરી છે પણ હવે પગમાં વા આવી ગયો છે પહેલાની જેમ ચલાતું નથી ખાવાનું બધું વેચાતું લાવવું પડે છે કાલે જ બેમણ બાજરી લાવ્યો પપ્પાજી બાજરી લાવ્યા છો બાજરી શું ભાવે આવી બાપરે બાજરીના ભાવ તો આસમાને ચડી ગયા છે હવે પછી આપણી પાછલી પેઢી શું ખાશે શું પીશે તે વાતની મને તો સમજણ નથી પડતી પાપાજી પેલી કહેવત નહીં કહી કે ભગવાન ઉઠાડે છે પણ ભૂખ્યા સુડાવતા નથી પોતપોતાના નસીબનું સૌને રહે છે છે વાત તમારી સાચી પણ મારા છોકરાઓની મને ખૂબ જ ચિંતા થાય છે કે તે રોજ રોજ શું ખાતા હશે કેવી રીતે જીવન ગુજારતા હશે ચકાતું થોડી બાજરી લઈ જા મારી ચક્કી માટે અને ચકીને કેજે કે સામે ચોમાસું આવે છે અનાજ સાચવી પપ્પાજી હું તમારી ખબર કાઢવા આવ્યો હતો કઈ લેવા નહીં ચાલો હું જઉં છું ઘરે આવજો અરે ચકાજી હું મારી દીકરી માટે બાજરી આપું છું લો આ બાજરી લઈ જાઓ અને સાચવીને જજો સારું હું જઉં છું મને રજા આપો અને નવરા પડીને ઘરે આપજો અરે મારે ઘરની સાફ સફાઈ મે ઉતાવા રાખવી પડશે કેમ કે ચકો ખાવાનું લેને આવશે ચકી સાપડે છે દરવાજો ખોલ અરે મે તો ઘરની સાફ સફાઈ પણ કરી નથી ને ચકો ખાવાનું પણ લેને આવતો રહ્યો હવે શું થશે હવે મારે દરવાજો ખોલવો પડશે અન ચકો ગુસ્સે થઈ જશે ચકી તું ઘરમાં કરે છે છું હું ખાવાનું લઈને આવ્યો ત્યાં સુધી તે ઘરનો કચરો પણ નહીં વાર્યો બસ ઘરમાં બેસી જ રહે છે તને શું લાગે છે કે તું ઘરની મુખી થઈ બની ગઈ છું તને ઘરનું કામ જ નથી ફાવતું ચક્કા આજે મને માથે ચડી હતી એટલે મને ઘરના કામ કરવાનું મન નહોતું હવે તું રહેવા દે આ બધા બોનો કાઢવાનું તારે કંઈક કામ કરવાનું થાય એટલે તને તાવ આવી જાય માથું ચડી જાય દુખાવો થઈ જાય આ બધા બોનો છે તારો સારું ચકા તું પણ બધું કામ કરીને ઉધન છતો વરી જા છે તને મારી ઉપર સજેઈ પ્રેમ નથી એટલે તું મારી સાથે આવ કરે છે હા નથી પ્રેમ તારી ઉપર જા તારે જે કરવું એ કર લે આખો દિવસ હું કામ કરું અને તારે મેં શું બેઠું ખાવું છે ચક્કા હવે હું મારા પિયર જતી રહીશ ત્યારે તને ખબર પડશે કે હું તારા માટે શું શું કરી રહી કાલે જતી હોય આજે જા એ બધી ધમકી મને ના આપીશ જતી રહે તારા પિયર ચક્કા બોલવામાં માફ રાખ નહી તો તને બધું ભારે પડશે અને હા હું દેવસુ મારા પપ્પાને ઘેર હવે હું પાછી કદી નહીં આવું તારા બાપાએ આ બાજરી આપી હતી લે આ બાજરી લેતી જા તારા બાપાએ આપેલી બાજરી પણ મારે નથી જોઈતી ચકાય ચકીને કહી દીધું કે હું જ બધા કામ કરું છું અને તું કંઈ જ કરતી નથી આ વાત સાંભળીને ચકી ગુસ્સામાં તેનો નાનો પોટલો લઈને ઉડી ગઈ તે સીધી તેના પપ્પા પોપટભાઈના ઘરે પહોંચી પોપટભાઈ ખૂબ જ લાગણીશીલ અને શાંત સ્વભાવના હતા પરંતુ તેમની દીકરીને દુખી જોઈને તેઓ ખૂબ ગુસ્સે થયા શું થયું ચકી બેટા કેમ રડે છે અને ચકો કે છે પપ્પા ચક્કાએ મને એવું કહ્યું કે તું કામ નથી કરતી એ સાબધીને મને બહુ દુઃખ થયું ચકી બેટા આજે સવારમાં ચકો આવ્યો હતો મારી ખબર કાઢવા મેં બાજરી પણ આપી હતી તારી માટે અને એક જ દિવસમાં તમારી વળવડ થઈ ગઈ કેમ નહીં પપ્પા હું બધું કામ કરી લે પણ મારી તબિયત બીમાર થઈ ગઈ હતી એટલા માટે મેં કશું કામ નતું કર્યું સારું બેટા હું જઉં છું ચકાને મળવા તે શું કહેવા માંગે છે મને પણ ખબર પડે પોપટભાઈને આ સાંભળીને ખૂબ જ ગુસ્સો આવ્યો પોપટભાઈએ ચકાને મળવા જવાનું નક્કી કર્યું અરે પોપટભાઈ ઉભા રહ્યો ઉભા રહ્યો આટલી બધી ઉતાવળે કહી જાવ છો તમે અરે કાગડાભાઈ મારી ચકી અને પેલો ચકાની વચ્ચે ઝઘડો થયો છે ઝઘડો સાકારણે થયો છે તે મારે જાણવા જવું છે અરે પોપટભાઈ એવું હોય તો હું આવું ચલો ને તમારી દીકરી મારી દીકરી અને ઝઘડા તો પોપટભાઈ નાની નાની વાતોમાં થઈ જાય છે તમારે તા જઈ નહીં બહુ બોલવાનું નહીં મારી વાત સાંભળજો હું શાંતિથી વાત કરીશ સારું કાગડાભાઈ

મારી ભૂલ થઈ ગઈ મને ખબર ન હતી કે ચકી કેટલું કામ કરતી હતી હવે સમજાયું કે હું તેના વિના કેટલો અધૂરો છું પોપટભાઈનું હૃદય પીગળી ગયું તેમણે ચકાને સમજાવ્યો જો ચકા ઘર સંસાર એકલા સાથે ચાલતો નથી બંને હળીમળીને કામ કરવું પડે ચકી ઘરના અંદરના કામ કરે અને તું બહારના કામ કરે બંનેનું કામ સરખું જ મહત્વપૂર્ણ છે ચકાભાઈ જે થતું હોય છે સારા માટે થતું હોય છે હવે જાઓ ચકીને તેડે આવો અને હા નંદોની વાતોમાં ઝઘડા કરવાના ના હોય પોપટભાઈએ ચકાને માફ કરી દીધો તેઓ ચકીને પાછી લાવવા પોપટભાઈના ઘરે ગયા ચકી મને ખરેખર માફ કરી દે તું મારી જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે અને હું તારા વિના અધૂરો છું મને માફ કરી દે અને ચાલ મારી સાથે આપણા ઘરે જઈએ ચકીચકાને માફ કરી દીધો તેઓ ફરીથી એકસાથે ખુશીથી રહેવા લાગ્યા